નમસ્કાર દોસ્તો, આજે જાણીએ કે સ્લીપ ડિસ્ક અને સાયટિકા આ બંનેમાં શું ફરક છે. ઘણા દર્દીઓ જે અમારી જોડે આવતા હોય છે તેમને એમ હોય છે કે સર, ગાદી ખસી ગઈ, મતલબ કે સાયટિકા થઈ ગયું. તો હું તમને એ જણાવું કે સૌથી પહેલાં તો તમારે એ સમજવું જોઈએ કે ગાદી કઈ જગ્યાએ હોય છે, તે ક્યાં ખસે અને સાયટિકા એ શું હોય છે. સાયટિકા જે છે એ સાયટિક નામની એક નસ હોય છે. શરીરની સૌથી લાંબી અને સૌથી જાડી જે નસ છે તે સાયટિક નર્વ હોય છે. હવે આ સાયટિક નર્વ છે, તમે આ જોઈ શકો છો કે L one, L two, L three, L four અને એલ ફાઇવ, આ પાંચ મણકા છે. આ મણકાની નીચે, એલ વનની નીચે જે નસ નીકળતી હોય તેને કહેવાય એલ વન. આની નીચે જે નીકળે એલ ટુ નીચે તેને કહેવાય એલ ટુ. આ જે નસ છે તે એલ થ્રી છે, આ એલ ફોર છે, તેની નીચે એલ ફાઇવ છે. આ પાંચ મણકાની નીચે સેક્રમ નામનું હાડકું આવેલું હોય છે. હવે આ હાડકામાં તમને આ જે પીળી દેખાય છે તે છે S one, S two, S three, S four અને એસ ફાઇવ. આટલી આ પાંચ નસો હોય છે. હવે દોસ્તો, આ જે એલ ફોર, એલ ફાઇવ અને S one, S two, S three, આ પાંચ નસો ભેગી થઈને એક મોટી નસ બનાવે છે જેને કહેવાય છે સાયટિક નર્વ. તો આ સાયટિક નર્વની ઉપર ક્યારેય પણ દબાણ આવે, તેની ઉપર સોજો આવે, તે જે જગ્યાએથી પાસ થતી હોય છે તે સાંકડી થઈ જાય તો આ નસના સિમ્ટમ આવે છે જેને સાયટિકા કહેવાય છે. હવે સ્લીપ ડિસ્ક. સ્લીપ ડિસ્ક મતલબ કે આ દર બે મણકાની વચ્ચે એક પાતળી ગાદી હોય છે. આ ગાદી છે, આ ગાદી છે, આ ગાદી છે, આ બધી ગાદી છે. હવે આ ગાદી જ્યારે પણ એક જગ્યાએથી ખસી જાય છે, તેમાંથી કોઈ ટુકડો નીકળી જાય છે, જેમ કે અહીંયા તમને આ લાલ કલરનો ટુકડો દેખાય છે, તે ગાદી ખસી ગયેલી છે, તો તેને કહેવાય છે સ્લીપ ડિસ્ક. ગાદી ખસી જાય છે તે વખતે જરૂરી નથી કે સાયટિકા થવું. ગાદી ખસી જવાથી સૌથી પહેલી જે લક્ષણ આવે છે તે કહેવાય છે કમરનો દુખાવો, અને ત્યારબાદ જો ખસેલી ગાદીના કારણે નસની ઉપર દબાણ આવે તો સાયટિકા જેવા લક્ષણો આવી શકે છે. તેથી સ્લીપ ડિસ્ક અને સાયટિકા આ બંને વસ્તુ એકચ્યુઅલીમાં અલગ છે. સ્લીપ ડિસ્ક થઈ જાય તેનો મતલબ એવો નથી કે તમને સાયટિકા થશે જ તે. સ્લીપ ડિસ્ક થઈ ગઈ છે અને જો નસ ન દબાતી હોય તો તમને સાયટિકાના કોઈ જ લક્ષણો ન આવે. તેથી તમારે જો તમને કોઈએ એમ કીધું હોય કે તમારે ગાદી ખસી ગઈ છે તો એવું ન માની લેવું કે તમને સાયટિકા થઈ ગયું છે અને હવે તમને પગનો દુખાવો થશે, પગમાં લકવો આવશે. તેવી કોઈ જ વસ્તુની જરૂરી નથી, ફરજિયાત નથી કે તમને ગાદી ખસી છે તો સાયટિકા થશે. ધન્યવાદ.